નામ?
મનસુખભાઈ ભીમાણી, વસંત બિલ્ડર્સ.
મનસુખભાઈ, એક સ્કાયલાઇન નામના પ્રોજેક્ટને મંજૂરી મળી છે. આ પ્રોજેક્ટની શું શું વિશેષતા છે?
આ પ્રોજેક્ટની વિશેષતા જોવા જઈએ તો એક તો સૌરાષ્ટ્ર અને રાજકોટની અંદર પહેલું ટોલ બિલ્ડિંગ અમે બનાવી રહ્યા છીએ, જે અડત્રીસ માળના બે ટાવર અમે બનાવવાના છીએ, જેમાં એકસો ને છત્રીસ ફ્લેટ ટોટલ બનાવવાના છીએ અને બાર શોરૂમ જે રિંગ રોડ ઉપર આવે છે એ બાર શોરૂમ બનાવવાના છે. દરેક ફ્લેટની અંદર અમે પર્સનલ બે લિફ્ટ આપેલી છે કે રાજકોટમાં લગભગ અમે ફર્સ્ટ છે અત્યારે. દરેક ફ્લેટની અંદર બે લિફ્ટ પર્સનલ આપેલી છે, ત્રણ કોમન આપેલી છે, એટલે એક બિલ્ડિંગની અંદર બે ફ્લેટ આવેલા છે, એમાં સાત ફ્લેટ લિફ્ટ અમે પ્રોવાઈડ કરવાના છીએ. બાકી બધી એમેનિટીઝ સેકન્ડ ફ્લોર ઉપર પ્રોવાઈડ કરી છે. ફર્સ્ટ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોર અને સેલરમાં અમારું પાર્કિંગ છે. દરેક ફ્લેટ હોલ્ડરને ચાર ગાડીનું પાર્કિંગ અમે પ્રોવાઈડ કરવાના છે.
આ સિવાય એમ્યુનિટીઝ કઈ કઈ હશે?
એમ્યુનિટીઝમાં અમારે સ્પોર્ટ છે, ફન છે, હેલ્થ છે, જીમ છે, થિયેટર છે, ઘણી બધી ઓગણચાલીસ પ્રકારની અમે એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરવાના છીએ.
અંદાજિત કેટલા સમયથી આના માટે તમે મહેનત કરતા હતા?
અમે અંદાજિત દોઢ વર્ષથી આ પેપર વર્ક ચાલુ કર્યું હતું. ફર્સ્ટ તો અમારે ફાયર એનઓસી લેવાનું, એરપોર્ટ એનઓસી લેવાનું, પર્યાવરણનું એનઓસી લેવાનું, બીજા બધા એનઓસી, વિન્ડનું સર્ટિફિકેટ લેવાનું, આ બધું અમે એક વર્ષની અંદર કોર્પોરેશનમાં સબમિશન કરેલું. પછી અમારી ગાંધીનગર ફાઇલ સચિવાલયમાં મંજૂરી માટે ત્યાં અમારી બે મિટિંગો થયેલી. સેકન્ડ મિટિંગ અમારી લાસ્ટ અગિયાર તારીખે મંજૂરીને પાત્ર બની. ત્યાર પછી કોર્પોરેશને અમને ફાઇનલ મંજૂરી આપેલ.
આ જે ફ્લેટ છે એમાં ફ્લેટમાં કેટલા રૂમ હશે અને કેવી કેવી સગવડ હશે?
આ ફ્લેટ અમારો અંદાજિત ચાર હજાર સાતસો એકાવન કાર્પેટનો છે, જેમાં ચાર બેડરૂમ મોટા આપેલા છે, એક સર્વન્ટ રૂમ આપેલો છે, એક લિવિંગ રૂમ બારસો સ્ક્વેર ફૂટનો આપેલો છે, કિચન ડબલ કિચન આપેલા છે, પૂજા રૂમ આપેલો છે, હોમ થિયેટર રૂમ આપેલો છે અને ટોટલ બાર ફૂટની હાઇટ અમે આપવાના છીએ ફ્લેટની અંદર દરેક ફ્લોર ઉપર.
ખાસ કરીને આની કિંમતની આજુબાજુ કે શેની આજુ કેટલાની આજુબાજુ હશે?
કિંમત અત્યારે એકચ્યુઅલ અમે હજી કન્સ્ટ્રક્શન અમારું ચાલુ થશે અને હજી અમે કિંમતનું ડિસાઇડેશન નથી કર્યું, પણ ટૂંક સમયમાં અમે કસ્ટમરને એ પણ જાહેરાત કરશું.
ખાસ કરીને જે આ પ્રોજેક્ટ છે ને પૂરો થતા સમય કેટલો લાગશે?
એપ્રોક્સી ચાર વર્ષની અંદર આ પ્રોજેક્ટ અમારે પૂરો કરવાનો ટાર્ગેટ છે.
અત્યારે કંઈ બુકિંગ કે એવું થયું છે હજી સુધી?
ના, અમે હજી બુકિંગ ઓપન નથી કર્યું.